બનાસકાંઠા જિલ્લાના લાખણી પંથકના ગામોમાં વરસાદ ખાબક્યો હતો. મંગળવારે સવારના 8 વાગ્યાથી વરસાદ વરસવાનું ચાલુ થતા 10 વાગ્યા સુધીમાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો હતો. સારા પ્રમાણમાં વરસાદ વરસતા ખેડૂત વર્ગમાં ખુશીની લાગણી છવાઈ હતી. જ્યારે લાખણીની મેઇન બજારના રસ્તા ઉપર વધુ પ્રમાણમાં પાણીનો પ્રવાહ વહેવાથી શોપિંગ સેન્ટરના ભોયરાની દુકાન આગળની પાળી કૂદીને પાણી દુકાનમાં ફરી વળ્યા હતા. તો બીજી બાજુ ડીસા થરાદ હાઈવે પર નીચાણવાળા વિસ્તારોમાં 2-2 ફૂટ જેટલું પાણી ભરાયું હતું, જેથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી વચ્ચે મંગળવારના રોજ સવારના 8 વાગ્યાથી 10 વાગ્યાના સમયમાં ધોધમાર વરસાદ વરસતા લાગતા 2 કલાકમાં 2.25 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. સારા પ્રમાણમાં વરસાદ વરસતા ખેડૂત વર્ગમાં ખુશીની લાગણી છવાઈ હતી અને ખેડૂતોના અમૂલ્ય પાકને જીવનદાન મળ્યું હતું. તેમજ નીચાણવાળા ખેતરોમાં પાણી ભરાઈ જવાથી બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો બીજી બાજુ લાખણીમાં અનેક જગ્યાઓએ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. જૂના બસ સ્ટેન્ડ ઉપર તેમજ ગેડા તરફ જવાના રોડ પર પાણી ભરાવાથી વાહન ચાલકો અને વેપારીઓને મુશ્કેલી વેઠવી પડી હતી. લાખણીની મેઇન બજારના રસ્તાઓ પર વધુ પ્રમાણમાં પાણીનો પ્રવાહ વહેવાથી મેઇન બજારમાં આવેલ શોપિંગ સેન્ટરની બોયરાની દુકાન આગળથી વધુ પ્રમાણમાં પાણી વહેવાથી પાણી પાળી કૂદીને દુકાનોમાં ફરી વળ્યા હતા, જેને લઈ વેપારીઓને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. તો બીજી બાજુ ડીસા થરાદ હાઈવે પર નીચાણવાળા વિસ્તારમાં 2-2 ફૂટ જેટલું પાણી ભરાયું હતું, જેને લઈને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. લાખણીથી જસરા ગામ તરફ જવાના પાકા રોડમાં વરસાદી પાણી ફરી વળવાથી રસ્તો થોડાક સમય માટે બંધ થયો હતો, જેના લીધે વાહન વ્યવહાર બંધ થયો હતો. ત્યારબાદ વરસાદી પાણીનો નિકાલ થઈ જવાથી વાહન વ્યવહાર ફરી શરૂ થયો હતો.